હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે સફારી પાર્કમાં આવ્યા છીએ, સાસણ ગીર સફારી પાર્ક, દેવળિયા પાર્કમાં. ચાલો તમને હું સફારી પાર્ક બતાવું. આમનો ગેટ છે. આંબાથી, ધારીથી, સાવરકુંડલાથી તમે ગમે ત્યાંથી આવી શકો. અહીંયા ટિકિટ કાઉન્ટર છે. અહીંથી તમે ટિકિટ લઈને બસમાં બેસીને જઈ શકો અથવા તમે પ્રાઇવેટ જીપ બી કરી શકો. રવિવારે 190 રૂપિયા ટિકિટ છે અને બુધવારના દિવસે બંધ રહી છે. અને આડા દિવસે તમે આવો તો 150, 150 રૂપિયા ટિકિટ છે. અહીંથી આપણે એન્ટર થવાનું છે આ બસની અંદર બેસીને. આ બસો પડી, ટિકિટ લઈને આ બસમાં બેસવાનું. ચાલો આપણે હવે ટિકિટ લઈ આવીએ, પછી અંદર જઈએ. સ્વાગત છે. લઈ લીધી ટિકિટ?
યસ.
કેવડી લાઈન હતી?
લાઈન તો યાર કલાક જેવી લાગે છે.
આજે રવિવાર છે ને પાછી સાતમ આઠમની રજા. ચાલો મિત્રો, તો આપણે ટિકિટ લઈ લીધી છે, હવે જઈ બસ તરફ.
દેવળિયા.
Devaliya park. આજે ગરદી વધારે છે, રવિવાર છે અને પાછી સાતમ આઠમની બધાને રજા હોય એટલે. અને વરસાદનું વાતાવરણ બહુ મસ્ત છે, બધે ગ્રીનરી ગ્રીનરી જોવા મળે, લીલું ચમ બધું છે.
938, 938.
કયા બસ નંબર?
938.
ઓહો, 938 નંબરની બસમાં બેસવાનું છે. ફોટો સેશન ચાલી રહ્યું છે જો દોસ્તો, બહુ જ પબ્લિક છે.
દેવાભાઈ, ઓ દેવશીભાઈ, વિનુભાઈ,
બોલો બોલો ભાઈ, ક્યાં હાલે?
હવે હું વાર છે યાર?
હવે બસ જો 600 ચાલુ થઈ, 700, 800, 900.
વાહ વાહ, એવું લાગે દિલ્હી ગેટ પર ઊભો.
મમ્મી જરા જાઓ મમ્મી.
કેમ લાગ્યું ભાઈ તમને અહીંયા વાતાવરણ અહીંનું?
बहुत बढ़िया है, बहुत बढ़िया। आप फैमिली के साथ आ सकते हैं।
જો અમારે વિનુભાઈ ફોટા પાડવા બેસી ગયા છે, આપણે મહેશભાઈ ફોટા પાડે છે. તો મિત્રો આપણી બસ આવી ગઈ છે, ચાલો આપણે હવે બસમાં બેસી જઈએ. આ બસ છે.
દીવ ક્યાં વયો ગયો? દીવ, દીવલો ક્યાં?
કેવી મજા આવી?
બહુ મજા આવી.
હા, સિંહ જોવા મળ્યા?
બધા બધા સિંહ. હવે દીવલા
બસમાં આવી ગયા છે મિત્રો. આપણે હવે આપણી બસ ચાલુ થાય એટલી વાર છે. જો બસ ભરાઈ ગઈ છે. ચાલો તો આપણી સફારી પાર્ક ચાલુ થાય છે. હાલો દોસ્તો, એન્ટ્રી ગેટ આવી ગયો છે આપણો.
સફારી આપણી ચાલુ થાય છે મિત્રો. ગ્રીનરી જોવો ખાલી. ચોમાસામાં આવવાનું રાખો ચોમાસા. ઓહો, નજારો ખાલી નજારો જોવો તો પૈસા ઓછો. આપણે સોળે કલાક ક્લિયર હો બધું. હે.
કઈ દેખાતું જ નથી. કઈ દેખાય તો.
બહુ આગળ છે યાર. એમ કે ને જલ્દી. ઓ બસ પણ આગળ ઓય, એકદમ બસ પણ.
હા હા હા, હા દેખાણા હો ભાઈ. નથી, એ બાજુ જ છે. ફૂલે ફૂલ મસ્તીમાં છે પણ. ઓહો ઓહો, એક તો ભૂરિયો છે પણ.
ઓ વાહ, હા મોજ. હા,
હા જો આમ જો. એ ભાઈ આમ.
999% પૈસા વસૂલ હો ભાઈ.
ઓ હાવજ હાવજ આને કહેવાય, હાવજ ગાંડા
હા શું આવે?
ગાંડા આને કહેવાય. સિંહનો રાજા જો, સિંહનો રાજા આને કહેવાય.
ઓહો, એક મિનિટ એક મિનિટ
કંઈક દેખી ગયો એટલે
આ સિંહનો રાજા, બાપ રે બાપ.
ન્યા નથી જોવાનું ભાઈ, અહીંયા
હાય હાય હાય.
એ નખ વધારતા હોય.
ઓ મોજ થઈ ગઈ, મોજ.
કંઈક જોઈ ગયો હે એવું લાગે ને.
હા ધરાયેલા છે. આંગળીમાં તો હાવ ઓલા તમે
મિત્રો, હવે તમે સિંહ દર્શન કર્યા, ફૂલે ફૂલ મસ્તીમાં હતા, પૈસા વસૂલ એમ ઓસમ એકદમ. ના નજારા એમ છે ને, બે સિંહ ફૂલે ફૂલ મસ્તીમાં હતા. ચાલો હવે આપણે આગળની ટ્રીપ ચાલુ રાખીએ.
નહીં મીડિયામાં. ઓ જો બેઠો
પેલા બે ઝાડ પર બેહેલા. હા દેખાય,
ઝૂમ કર્યો તો થાય છે.
જો બે માં બેઠા, બે માં બે સાઈડમાં.
હજીમાં બે એક છે બે.
બધ ભરીને ઉતા થાય એકબીજા.
હજી એક આવશે. સાઈડના હતા ને બેઠા છે. હજી આવશે. અહીંયા હાલ પર દિવાલે.
એ દિવાલે આટા મારે.
તો મિત્રો, હવે હજુ આપણું સફારી પાર્ક પૂરું થાય.
एकदम
મજા આવી ગઈ કા પણ?
बहुत ही अच्छा रहा है हमारा सफर और बहुत बढ़िया दो शेर थे, मतलब क्या बताऊँ आपको, आप आए तो मजा आएगा और वो मानसून में आएगा तो भी ये दिखने को मिलेगा आपको, ठीक है।
ફૂલે ફૂલ. હા, હમ.